રાજકોટના ત્રંબા ગામમાં સનાતન ધર્મનું મોટું મહાસંમેલન મળવાનું છે. આવતીકાલે એટલે કે અગિયાર જૂને સનાતન ધર્મ સેવા ટ્રસ્ટ દ્વારા મોટું આયોજન કર્યું છે, જેમાં ગુજરાતભરમાંથી સંતો, મહંતો, મહામંડલેશ્વરો, કથાકારો હાજર રહેશે. જગતગુરુ શંકરાચાર્ય સ્વામી સદાનંદ સરસ્વતીજી મહારાજ આ સંત સંમેલનના અધ્યક્ષ સ્થાને રહેશે. હિન્દુ ધર્મના દેવી દેવતાઓ અને સનાતની સાધુ મહાપુરુષોની અપમાનજનક ટિપ્પણી સહિતના મુદ્દે કાયદાકીય પગલાં લેવાનો નિર્ણય થશે. ગુજરાતની સનાતન ધર્મ સેવા સંસ્થાન ટ્રસ્ટ સંગઠન રચના પછી દેશવ્યાપી દરેક રાજ્યોમાં આ સંગઠનની રચના કરાશે. સનાતન અને હિન્દુત્વના કાર્યને લઈને આ ટ્રસ્ટ કાર્ય કરશે. આવનારા સમયમાં સનાતન ધર્મ સેવા સંસ્થાન ટ્રસ્ટ તાલુકા, જિલ્લા તેમજ સમગ્ર ભારતના દરેક રાજ્યમાં તેની સ્થાપના કરવામાં આવશે.
સમગ્ર ભારતમાં અત્યારે સનાતનને લઈ, સનાતન ધર્મને લઈ આપણે સૌ ચિંતિત છીએ, ત્યારે ગુજરાતમાંથી એક નવી એક કેડી, એક નવો રસ્તો સનાતન ધર્મને લઈ અને સંતોએ આગવી પહેલ કરી છે. ત્યારે સૌપ્રથમ શ્રી સનાતન ધર્મ સંસ્થાન સેવા ટ્રસ્ટ, જેનું બંધારણીય કે રજીસ્ટ્રેશન કરીને સનાતનના રક્ષણ માટે સમગ્ર ગુજરાતના સંતો એક મંચ ઉપર આવ્યા છે, ત્યારે આવતીકાલે વરાળ વિદ્યાલય ત્રંબામાં સમગ્ર ગુજરાતમાં પરમ પૂજ્ય દ્વારકા પીઠાધીશ્વર શંકરાચાર્ય જગતગુરુજીના અધ્યક્ષ સ્થાને સમગ્ર ગુજરાતના છત્રીસે જિલ્લામાંથી મોટી અને બહુ વિશાળ સંખ્યામાં સંતો ઉપસ્થિત રહેવાના છે. ખાસ કરીને આ કાર્યક્રમની અંદર પૂજ્યપાદ મોરારી બાપુ, પૂજ્ય ભાઈ શ્રી યોગેશભાઈ ઓઝા, પરમ પૂજ્ય શેરનાથ બાપુ, પરમ પૂજ્ય મુક્તાનંદ બાપુ.